શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. નમસ્કાર મિત્રો, આપ સર્વેનો Dharmik Worldમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાદરવા સુદ સપ્તમીના દિવસે હેમાદ્રી અને ભવિષ્ય પુરાણમાં મુક્તાભરણ વ્રત કરવાનું વિધાન છે. આ મુક્તાભરણ વ્રત ભગવાન મહાદેવ શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. મુક્તાભરણ વ્રત પુત્ર પૌત્ર તથા સુખી જીવન આપે છે અને સર્વ મનોકામના પૂર્ણ કરનાર આ વ્રત છે. મિત્રો, આજે આપણે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની સપ્તમીએ લેવાતો મુક્તાભરણ વ્રતની વિધિ તથા વ્રતકથા સાંભળીશું. માટે આપ સર્વે વિડીયોને અંત સુધી નિહાળજો. ભાદરવા મહિનાની સુદ સાતમના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી ભગવાન શિવને પ્રાર્થના કરવી કે મારા આ જન્મમાં અથવા અન્ય જન્મોમાં અખંડ વંશ રહેવા માટે, પુત્ર પૌત્રોની વૃદ્ધિ માટે મુક્તાભરણ વ્રતમાં હું ઉમા મહેશ્વરનું વ્રત કરીશ, એવો શિવજીની આગળ સંકલ્પ કરી દોરો રાખી શિવજીનું પૂજન કરવું. પછી ક્ષમા યાચના કરતા કહેવું કે હે વિશ્વેશ, મેં કરેલી પૂજામાં જાણતા અજાણતા કંઈ ત્રુટિ રહી હોય તો આપ ક્ષમા કરો અને મારી પૂજાનો સ્વીકાર કરો. ત્યારબાદ પ્રાર્થના કરતા કહેવું કે હે દેવોના દેવ, હે સર્વ સૌભાગ્ય પ્રદાયક, આ દોરો જે આપનું સ્વરૂપ છે અને પુત્ર પૌત્રોની વૃદ્ધિ કરનાર છે એને હું ગ્રહણ કરું છું. એમ કહી દોરો હાથે બાંધવો. પછી જીર્ણ થયેલા દોરાનો ત્યાગ કરવો. આમ આ વ્રતમાં વિધિ પ્રમાણે ઉમા મહેશ્વરનું સુખદ પૂજન જે કરે છે એની સર્વે મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે અને પુત્ર પૌત્રવાળા પરિવારથી સદા આનંદ પામે છે. મિત્રો, હવે આપણે સાંભળીએ મુક્તાભરણ વ્રતની વાર્તા, જે આ મુજબ છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર, પૂર્વે એક દિવસ મુનિવર લોમેશ મથુરા ગયા હતા. ત્યાં વસુદેવ અને દેવકીજીએ એમની પૂજા કરી. મુનિવરે ત્યાં બિરાજી અનેક પુણ્યકારક મનોરમ્ય કથાઓ કહી. પછી તેમણે પુનઃ આ કથાનો આરંભ કર્યો. હે દેવકી, કંસે તમારા એક પછી એક પુત્રોને જન્મ થતાં જ મારી નાખ્યા છે, એટલે મરણ પામેલા પુત્રોના દુઃખથી તમે દુઃખી છો, પરંતુ હવે તમે એ દુઃખ છોડી દો. જેમ નહુષ રાજાના પત્ની ચંદ્રમુખી દુઃખ પામ્યા છતાં આ વ્રત કરવાથી સુખી થઈ હતી, તેમ તમે પણ સુખી થશો, એમાં કોઈ સંશય નથી. દેવકીજી બોલ્યા, હે વિભો, નહુષ રાજાની સ્ત્રી એ ચંદ્રમુખી કોણ હતી? એણે પુણ્યકારક સંતતિવર્ધન અને સપત્નીઓના ગર્વનું ખંડન કરનાર, સૌભાગ્ય અને આરોગ્ય અર્પનાર કયું વ્રત કર્યું હતું? ત્યારે લોમેશ ઋષિ બોલ્યા, પૂર્વ અયોધ્યામાં નહુષ નામનો પ્રસિદ્ધ રાજા હતો. એને ચંદ્રમુખી નામની રૂપવાન પત્ની હતી.
એ જ નગરમાં વિષ્ણુગુપ્ત નામનો વિપ્ર હતો અને ભદ્રમુખી નામની ગુણવાન પત્ની હતી. એ રાણી અને બ્રાહ્મણી પરસ્પર ગાઢ પ્રીતિ હતી, એટલે એ બંને સખીઓ સરયુમાં સ્નાન કરવા ગઈ. ત્યાં એમણે નગરની અનેક સ્ત્રીઓને સ્નાન કરવા આવેલી જોઈ. તેઓ સ્નાન કરીને મંડળ રચી એની મધ્યમાં ઉમા મહેશ્વરની સ્થાપના કરી ચંદન, પુષ્પ અને અક્ષત વડે એમની પૂજા કરી ઘરે જતી હતી. ત્યાં બ્રાહ્મણી અને રાણીએ પૂછ્યું, હે આર્યા, આપ આ શું કરો છો? આ વ્રતનું નામ શું છે? સ્ત્રીઓ બોલી, અમે ભગવાન શંકર અને પાર્વતીનું પૂજન કરીએ છીએ. અમે આ સૂતરનો દોરો બાંધી ભગવાન શંકરને આત્માનું નિવેદન કર્યું છે. આ મુક્તાભરણ નામનું સંતાન વૃદ્ધિ કરનારું વ્રત છે, એટલે મરણ પર્યંત આ વ્રતને ધારણ કરવું પડે. હે સખીઓ, વ્રત સુખ અને સૌભાગ્ય અર્પનાર છે, એટલે અમે એ કરીએ છીએ. હે દેવકી, એમના વચન સાંભળી એ બંનેએ પણ વ્રત કરવાની પ્રતિજ્ઞા કરી અને હાથમાં દોરો બાંધી સૌ પોતપોતાના ઘરે ગઈ. લાંબો સમય પસાર થયો. ચંદ્રમુખી પ્રમાદથી એ વ્રત અને દોરો બાંધવાનું ભૂલી ગઈ. ભદ્રમુખી પણ સઘળું ભૂલી ગઈ. કેટલાક સમયે ચંદ્રમુખી મરણ પામી અને વ્રતના નાશથી એ વાંદરીનો અવતાર પામી. ભદ્રમુખી પણ વ્રતભંગ થવાથી કુકડી થઈને અવતરી. કર્મયોગે એ બંને એકઠી થઈ અને પૂર્વજન્મમાં કરેલી વ્રતની પ્રતિજ્ઞા ફરીથી કરી. ત્યાર પછી એ બંને સખીઓ મરણ પામી અને રમણીય ગોકુલ દેશમાં જન્મ પામી. ભદ્રમુખી બ્રાહ્મણ કુળમાં અને ચંદ્રમુખી ક્ષત્રિય કુળમાં જન્મી. ચંદ્રમુખી આ જન્મમાં ઈશ્વરી નામ પામી અને રાજાની પ્રિય રાણી થઈ તથા ભદ્રમુખી આ જન્મમાં ભૂષણા નામની પ્રસિદ્ધિ પામી. ભૂષણાને એના પિતાએ અગ્નિમીળ નામના રાજ્ય પુરોહિત સાથે પરણાવી. એ ઘણી જ સુંદર અને અલંકાર પ્રિય હતી. એ સુંદર આભૂષણો પહેરતી અને એથી અત્યંત સ્વરૂપવાન લાગતી. એણે અત્યંત ગુણવાન એવા 8 પુત્રોને જન્મ આપ્યો. એ સર્વે માતા જેવા સ્વરૂપવાન અને પિતા જેવા ધર્માચરણી હતા. એ બંને સખીઓને પૂર્વજન્મનું સ્મરણ હતું, એટલે આ જન્મમાં પણ સખીઓ થઈ અને બંને વચ્ચે પૂર્વ જેવી પ્રીતિ થઈ. રાણી ઈશ્વરીએ જ્યારે યૌવન પૂરું થયું અને સંતાનની આશા નષ્ટ થઈ હતી ત્યારે મધ્ય વયમાં એક પુત્રને જન્મ આપ્યો. એ રોગી, મૂક અને જડ હતો. તે 9 વર્ષનો થઈ મરણ પામ્યો. એટલે પુત્રના મૃત્યુથી દુઃખી થયેલી ઈશ્વરીને જોવા સખી ભાવથી અને અતિ સ્નેહથી ભૂષણા એના પુત્રો સહિત ત્યાં આવી.
એ શોક કરવા આવી હતી, છતાં આભૂષણો ઉતાર્યા વગર આવી હતી. તે અત્યંત સ્વરૂપવાન હતી અને ઘણા પુત્રો સહિત આવી હતી, એટલે ઈશ્વરી ઈર્ષ્યાથી જલી ઉઠી અને બ્રાહ્મણીને ઘરે મોકલી એના પુત્રોની હત્યા કરવાનો વિચાર કરવા લાગી. એક દિવસ એ ક્રૂર રાણીએ બ્રાહ્મણીના પુત્રોને ભોજનના નિમિત્તે બોલાવ્યા અને ભોજનમાં વિષ આપ્યું. એમની માતાએ કરેલા વ્રતરાજના પ્રભાવથી એ મરણ પામ્યા નહીં અને હસતા હસતા ઘરે આવ્યા. એ રાણીએ એ પુત્રોને યમુનામાં ડૂબાડવા મોકલ્યા, પરંતુ યમુનાજીમાં ગોઠણ જેટલું પાણી થઈ ગયું અને ડૂબ્યા નહીં. રાણીએ એ પુત્રોને વનમાં મોકલ્યા અને નોકરોને શસ્ત્રોના પ્રહાર કરી એમને મારવાનું કહ્યું, પરંતુ માતાના વ્રતના પ્રભાવથી એમના પર શસ્ત્રોનો પ્રહાર તૃણના પ્રહાર જેવા થયા અને હસતા હસતા પોતાના ઘરે આવ્યા. આમ રાણીએ એમના વધના અનેક ઉપાય કર્યા, પરંતુ સર્વે વ્યર્થ ગયા. તેઓ મરતા નહીં, પરંતુ નિરોગી અને આયુષ્યમાન રહેતા. આ આશ્ચર્ય જોઈ રાણીએ એની સખી ભૂષણાને ઘરે બોલાવી અને સન્માનથી શ્રેષ્ઠ આસન પર બેસાડી અને વિસ્મયથી એને પૂછવા લાગી, હે સખી, હે મહાભાગે, તું સાચું કહેજે, તે એવું તે શું સુકૃત્ય, દાન, તપ, સેવા, ઉપવાસ કે વ્રત કર્યું છે કે જેના પ્રભાવથી તારા હણાયેલા પુત્રો જીવતા અને પીડા રહિત થાય છે? હે શુભાનને, એના પ્રભાવથી તારે ઘણા પુત્રો થયા છે અને સર્વે જીવતા રહ્યા છે. તું નિત્ય ઘરેણાં ધારણ કરે છે અને પતિને ઘણી પ્રિય છે, તેમજ શરદ ઋતુમાં વિદ્યુતની પેઠે ઘણી જ શોભાયમાન છે. આ સર્વેનું મને કારણ કહે. ભૂષણા બોલી, હે દેવી, પૂર્વજન્મની વાત તને કહું છું તો સાંભળ. અયોધ્યામાં આપણે જે વ્રત કર્યું હતું, શું એને તું ભૂલી ગઈ? પ્રમાદથી આપણે એ વ્રત પૂરું કર્યું નહીં, એટલે બીજા જન્મમાં તું વાંદરી થઈ અને હું કુકડી થઈ. ચાંચલ્યથી વાનર યોનિમાં પણ તે વ્રત પૂરું કર્યું નહીં. મેં લિર્યંગ યોનિમાં જન્મવાના દુઃખથી શંકરમાં સંપૂર્ણ મન પરોવી એ વ્રત કર્યું, એટલે જ મને પુત્ર વગેરેનું સુખ મળ્યું. એ વ્રત સિવાય અન્ય હું કંઈ કરતી નથી. લોમેશ ઋષિ બોલ્યા, આ વચન સાંભળી પૂર્વજન્મની ઘટના યાદ કરી ઈશ્વરી રાણીએ એ બ્રાહ્મણીની સાથે વિધિપૂર્વક એ વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી એને આ લોકમાં પુત્ર પૌત્રાદિનું સુખ મળ્યું અને અંતે શિવલોકની પ્રાપ્તિ થઈ. હે દેવકી, તમે પણ આ વ્રત કરો, જે દિવ્ય વ્રતથી તમારા પુત્રો પણ જીવતા રહેશે. દેવકીજી બોલ્યા, હે મહારાજ, મુકતા ભરણ વ્રત જે સુખપ્રદ, સંતાન વૃદ્ધિ અને શિવલોકની પ્રાપ્તિ કરાવનાર છે, એ વ્રતની મને વિધિ કહો.
લોમેશ ઋષિ બોલ્યા, કલ્યાણકારક ભાદ્રપદ માસમાં સપ્તમીના દિવસે જળાશયમાં સ્નાન કરવું અને મંડળમાં શિવ પાર્વતીની મૂર્તિનું આલેખન કરવું અને ભક્તિભાવથી એમની પૂજા કરવી. મારો આત્મા જીવતા સુધી શિવને અર્પણ કરું છું એવી પ્રતિજ્ઞા કરી હાથે સુવર્ણનો, રજતનો અથવા તો સૂતરનો દોરો સદા બાંધી રાખવો. 15 દિવસ સુધી અથવા એક માસ સુધી મંડક અને વેષ્ટક દાનમાં આપવા અને પોતે ખાવા. વ્રતનો ભંગ ન થાય એ માટે સંપૂર્ણ સાવધાની રાખવી. એ પ્રકારે પ્રત્યેક માસની સુદ સાતમના દિવસે એક વર્ષ સુધી એ વ્રત કરવું. વર્ષ પૂરું થાય ત્યારે યથાશક્તિ સુવર્ણની અથવા ચાંદીની વીંટી તૈયાર કરાવી ત્રાંબાના પાત્રમાં રાખી બ્રાહ્મણને દાનમાં આપવી. વિશેષ કરીને એ આચાર્યને આપવી. વ્રત પૂરું થાય ત્યારે પુષ્પ, કંકુ, સિંદૂર, કાજલ અને દોરાથી સૌભાગ્યવતી સ્ત્રીઓની પૂજા કરવી. આ વ્રત કરનારના વંશની વૃદ્ધિ થાય છે, પાપનો નાશ થાય છે અને આ લોકમાં સુખ ભોગવી અને અંતે એ શિવલોકમાં જાય છે. હે દેવકી, આ સઘળું વ્રત તમને વિધિપૂર્વક કહી સંભળાવ્યું. તમે પણ સાવધાનીથી આ વ્રત કરો, તમારા પુત્રો જીવતા રહેશે. શ્રી કૃષ્ણ બોલ્યા એમ કહી એ મુનિશ્રેષ્ઠ અંતર્ધ્યાન થઈ ગયા. દેવકીજીએ એમના કહ્યા પ્રમાણે એ વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી દેવકીજીએ મારો જન્મ આપ્યો. એટલે હે યુધિષ્ઠિર, મનુ પુરુષોએ અને સવિશેષ સ્ત્રીઓએ એ પાપનાશન સંતતિવર્ધક મુક્તાભરણ વ્રત કરવું. જે આ કથા સાંભળે છે અથવા સંભળાવે છે એ આ પાપમાંથી મુક્ત થાય છે. જે સ્ત્રી સુખ અને મોક્ષની ઈચ્છાથી શિવને હૃદયમાં રાખી આ વ્રત કરે છે એના પાપ દૂર થાય છે અને સંતાન ચિરંજીવ થાય છે. આમ હેમાદ્રીમાં અને ભવિષ્ય પુરાણમાં કહેલું મુક્તાભરણ સપ્તમીનું વ્રત પૂર્ણ થયું. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ હર.